હેલો ફ્રેન્ડ, ઘણા દિવસ પછી આજે બ્લાઉઝ કટિંગનો વીડિયો જોવાના છીએ. આજે જે બ્લાઉઝ કટિંગ જોવાના છીએ તે અત્યારના સમયમાં ખૂબ જ ટ્રેન્ડમાં છે. કોઈ પણ લેડીઝ હોય, યંગ હોય કે એજવાળા હોય, તે સૌથી વધારે આ જ બ્લાઉઝ પહેરવાનું પસંદ કરે છે. અને અત્યારે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે માપનું બ્લાઉઝ છે. માપના બ્લાઉઝ પરથી પરફેક્ટ ફિટિંગવાળું બ્લાઉઝ કેવી રીતે બનાવવું તે આપણે આજના વિડીયોમાં જોઈશું. જૂના બ્લાઉઝ પરથી જ્યારે માપ લેવાનું હોય અને નવું બ્લાઉઝ કટિંગ કરવાનું હોય ત્યારે ખૂબ જ ઓછા માપની જરૂર પડે છે. જે લોકોને બ્લાઉઝ કટિંગમાં પ્રોબ્લેમ થાય છે અને જે લેડીઝ ઘરેથી કામ કરે છે, આ વીડિયો જોયા પછી પરફેક્ટ રીતે બ્લાઉઝનું કટિંગ કરી શકશે. ત્યારે જે બ્લાઉઝ કટિંગ કરવાનું છે તે 40 ચેસ્ટ સાઇઝનું છે. જે બિગનર્સ છે તેને ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરતાં ડર લાગે છે. તમે આ મેથડથી બ્લાઉઝનું કટિંગ કરશો તો તમે ઇઝીલી ડાયરેક્ટ કાપડ પર પણ કટિંગ કરી શકશો. પરફેક્ટ કટિંગ સમજવા માટે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો. તમે પણ આટલી ઇઝી રીતથી બ્લાઉઝનું કટિંગ કરી શકો. અને જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. આ માપનું બ્લાઉઝ તો આપણે પરફેક્ટ ફિટિંગવાળું જ લીધેલું છે, છતાં પણ તેને માપ લેતા પહેલાં એકવાર ઇસ્ત્રી કરી લેવી, જેથી બધા જ માપ વ્યવસ્થિત લઈ શકાય. હવે આ બ્લાઉઝમાંથી માપ લેતા જઈશું અને સાઈડમાં લખતા જઈશું. બ્લાઉઝને આ રીતે વ્યવસ્થિત કરી લીધા પછી સૌપ્રથમ લેન્થનું માર્કિંગ કરીશું. લેન્થનું માર્કિંગ કરવા માટે નેક બાજુ મેજર ટેપ રાખીશું અને નીચે સુધી માપી લઈશું. હવે પછીનું માપ છે તે ચેસ્ટનું લેવાનું છે અને તે કેવી રીતે લેવું તે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને ત્રીજું માપ છે તે કમરનું લેવાનું છે. જ્યારે બ્લાઉઝમાં બોટનેક બનાવવાનું હોય ત્યારે શોલ્ડરનું માપ વ્યવસ્થિત લેવું ખૂબ જ જરૂરી છે. જો શોલ્ડરનું માપ બરાબર હશે તો જ બ્લાઉઝ પરફેક્ટ ફિટિંગવાળું બનશે. માપના બ્લાઉઝ પરથી બ્લાઉઝ બનાવવાનું હોય ત્યારે આપણે આ ચાર માપની જરૂર પડશે. સ્લીવમાં જે ડિઝાઇન બનાવવાની હોય તે પ્રમાણે માપ અલગ અલગ લેવાના હોય છે. આ બ્લાઉઝને આપણે પ્રિન્સ કટ બનાવવાનું છે, માટે ટક્સ ઊંચાઈની પણ જરૂર પડશે, જે કોઈ કારણથી વિડીયોમાં નથી બતાવેલું, આપણે કટિંગ વખતે જોઈશું. હવે માપના બ્લાઉઝ પરથી આટલા માપ લીધા પછી બ્લાઉઝને સાઈડ પર રાખીશું અને ડાયરેક્ટ કાપડ ઉપર કટિંગ કેવી રીતે કરવું તે જોઈએ. આ બ્લાઉઝને ફ્રન્ટ ઓપન બનાવવાનું છે, માટે જે ઓપન સાઈડ છે તે આપણી સાઈડ રાખીશું અને આ રીતે લાઇન ડ્રો કરીશું. હવે કાપડની કિનારી છે તે આપણે કટિંગમાં નથી લેવાની, એટલે ત્યાં પણ આ રીતે લાઇન ડ્રો કરી લઈશું.
અત્યારે આપણે પ્રિન્સ કટ બ્લાઉઝ બનાવવાનું છે, માટે જે લેન્થ હોય તેમાં 2 ઇંચ એક્સ્ટ્રા લઈશું. સાઇઝ પ્રમાણે લેન્થ 15.5 છે, માટે 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, તો 17.5 ઉપર માર્કિંગ કરીશું. તમે કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ બનાવવાના હો, દરેક સાઇઝમાં આ જ પ્રમાણે 2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય છે. બ્લાઉઝ ફ્રન્ટ ઓપન બનાવવાનું છે, માટે હુક આઈની પટ્ટી માટે હાફ ઇંચ એક્સ્ટ્રા લઈશું અને બધા જ માર્કિંગ તેની અંદર કરીશું. એટલું થઈ ગયા પછી કમર સાઈડથી 1 ઇંચ ઉપર એક માર્કિંગ કરીશું અને ત્યાં આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. હવે શોલ્ડરનું માર્કિંગ કરીશું. શોલ્ડરના માર્કિંગ માટે જે શોલ્ડર હોય તેમાં શોલ્ડરનું હાફ કરીશું અને તેમાં હાફ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈશું. હવે ધ્યાનથી જોજો, આર્મોલનું માપ લીધા પહેલાં શોલ્ડરને હાફ ઇંચ ડાઉન કરીશું. આ બ્લાઉઝમાં બોટનેક બનાવવાનું છે, માટે શોલ્ડર હાફ ઇંચ ડાઉન કર્યા પછી જ આર્મોલનું માપ લેવાનું છે. હવે 40 ચેસ્ટ સાઇઝ પ્રમાણે આર્મોલ 6.5 આવશે. બોટનેક છે માટે તેમાં હાફ ઇંચ એક્સ્ટ્રા લઈશું, એટલે ટોટલ 7 ઇંચ લઈશું. હવે અહીંયા જે લાઇન ડ્રો કરી છે તેની ઉપર ચેસ્ટનું માર્કિંગ કરીશું. બ્લાઉઝ પરથી માપ લીધેલું છે એટલે જે ચેસ્ટ હોય તેનું હાફ કરીશું અને 1.5 ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લઈશું. અને અહીંયા આર્મોલ ડાઉન કરવાનો છે, બોટનેક છે માટે 0.75 ઇંચ ડાઉન કરીશું અને આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું. અત્યારે આપણે ફ્રન્ટ પાર્ટ ડ્રો કરી રહ્યા છીએ એટલે ક્રોસ 1 ઇંચ લઈશું અને આ રીતે આર્મોલનો શેપ આપી લઈશું. કમરનું માપ પણ આપણે બ્લાઉઝના માપ પરથી લીધેલું છે, માટે જે કમરની સાઇઝ હોય તેનું હાફ કરીશું. અને કમરમાં 2.5 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, 1 ઇંચ કમરના ટક્સ માટે અને 1.5 ઇંચ સિલાઈ માર્જિન માટે. તો ફ્રેન્ડ્સ, પ્રિન્સેસ કટ બ્લાઉઝનો સૌથી મેઇન પાર્ટ છે કે પ્રિન્સેસ કટનો શેપ કેવી રીતે આપવો. પ્રિન્સેસ કટનો શેપ વ્યવસ્થિત આપેલો હશે તો જ તમારા બ્લાઉઝનું ફિટિંગ પરફેક્ટ આવશે. પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે સૌપ્રથમ બ્લાઉઝની ઓપન સાઈડથી એક માર્કિંગ કરીશું અને આ માર્કિંગ કરવા માટે જે ચેસ્ટ સાઇઝ હોય તેનો 10મો ભાગ કરીશું અને અહીંયા આ રીતે માર્કિંગ કરી લઈશું. પછીનું જે માર્કિંગ કરવાનું છે તે દરેક સાઇઝમાં અલગ અલગ હોય છે. આ માર્કિંગને તમે ટક્સ પોઈન્ટ પણ કહી શકો છો અથવા તો શોલ્ડર ટુ એપેક્સ પોઈન્ટ પણ કહી શકો છો. 40 સાઇઝ પ્રમાણે મેં અહીંયા 12.5 લીધું છે અને 1 ઇંચ ઉપર બીજું માર્કિંગ કર્યું છે. અને હવે પ્રિન્સેસ કટનો આ રીતે શેપ આપી લઈશું. અને આટલું થઈ ગયા પછી પ્રિન્સેસ કટનો પફ બનાવવા માટેનું માર્કિંગ કરવાનું છે અને તે પણ દરેક સાઇઝ પ્રમાણે અલગ અલગ હોય છે. ત્યારે આ સાઇઝ પ્રમાણે મેં 2.5 ઇંચ લીધેલું છે. હવે અહીંયાથી 1 ઇંચ ઉપર લઈ અને પછી પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. પ્રિન્સેસ કટનો શેપ આપવા માટે આ રીતે ફ્રેન્ચ કર્વનો યુઝ કરીશું, જેનાથી ખૂબ જ સરસ પ્રિન્સેસ કટનો શેપ આપી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પ્રિન્સેસ કટનો શેપ આપવાથી બ્લાઉઝનું ફિટિંગ ખૂબ જ સરસ આવે છે અને જો ફિટિંગ સારું હશે તો જ તમને સાડી પહેરવી ગમશે.
અત્યારે આપણે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરી રહ્યા છીએ, માટે પફ બનાવવા માટે અહીંયા જેટલું માપ લીધું છે સાઈડમાં તેટલું એક્સ્ટ્રા લઈશું અને આર્મહોલ સાઈડ 1 ઇંચ એક્સ્ટ્રા લઈશું અને ત્યાંથી આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. આ બ્લાઉઝ આપણે એવી સાઈઝનું બનાવી રહ્યા છીએ, માટે હુકાઈની પટ્ટી બાજુ એક ટક્સ લેવાનો છે અને તેનું આ રીતે માર્કિંગ કરી લઈશું. હવે આટલું થઈ ગયા પછી નેકનો ડ્રો કરી લઈશું. કરી લીધા પછી કટિંગ કરવાનું છે અને કટિંગ કેવી રીતે કર્યું છે તે તમે ધ્યાનથી જોજો, કારણ કે આનો જ ઉપયોગ કરી અને પાછળના ભાગનું કટિંગ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ફ્રન્ટ પાર્ટનું કટિંગ કરી લીધા પછી કાપડને આપણી સાઈડ ફેરવી લઈશું અને ફ્રન્ટ પાર્ટમાં હુકાઈની પટ્ટી માટે જે હાફ ઇંચ એક્સ્ટ્રા લીધું હતું તે આ રીતે બહાર રાખીશું અને નીચેની સાઈડ 1 ઇંચ ઉપર જે માર્કિંગ કર્યું હતું તેને પણ બહાર રાખીશું અને પછી ટક્સ માટે જે આપણે એક્સ્ટ્રા માર્કિંગ કર્યું હતું તેને આ રીતે ફોલ્ડ કરી લઈશું. પાર્ટને આ રીતે વ્યવસ્થિત ગોઠવી લીધા પછી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે માર્કિંગ કરી લઈશું. હવે પાછળના આર્મહોલનો શેપ આપવાનો છે, તેના માટે 0.75 ઇંચ ડાઉન કર્યું છે, ત્યાંથી 1.5 ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને શેપ આપી લઈશું. સાથે પાછળનું નેક પણ ડ્રો કરી લઈશું. આ રીતે બધા જ માર્કિંગ કરી લીધા પછી જે પ્રમાણે ડ્રો કર્યું છે તે પ્રમાણે કટિંગ કરી લઈશું. તે પાછળનું કટિંગ કરી લીધા પછી ફ્રન્ટ પાર્ટમાં જે પ્રિન્સેસ કટોરી કટિંગ કરવાની બાકી હતી તે પણ કરી લીધી છે. પૂરા બ્લાઉઝનું સ્ટિચિંગ કરી અને આ રીતે રેડી કરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો પ્રિન્સેસ કટની કટોરી કેટલી સરસ બની છે.
અને અહીંયા કમરમાં પણ બેલ્ટવાળા બ્લાઉઝમાં જે રીતે ફિટિંગ આવે છે તેવું જ ફિટિંગ આવેલું છે. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં જે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગની રીત જોઈ તે જ રીતથી તમે કોઈ પણ સાઈઝનું બ્લાઉઝ કટિંગ કરી શકશો. અને ફ્રેન્ડ્સ, તમને બ્લાઉઝ કટિંગની આ રીત પસંદ આવી હોય તો મને કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતથી બ્લાઉઝ કટિંગ કરજો અને પછી તેનું ફિટિંગ કેવું આવે છે તે પણ મને કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, આવા જ નવા કટિંગ સાથે ફરી મળીશું. Thank you.